My name is Vidhi Soni અને હું ખેડાથી બિલોંગ કરું છું. I am studying in Department of Psychology S Y in C B Patel Arts College, Nadiad. અને જુલાઈના લાસ્ટ વીક્સમાં અને ઓગસ્ટના ફર્સ્ટ અને સેકન્ડ વીક સુધીમાં મેં એક રિસર્ચ કર્યું હતું અને મારા રિસર્ચનો ટોપિક છે કે કોલેજના વિદ્યાર્થીઓના અભ્યાસ ઉપર સોશિયલ મીડિયાના મનોવૈજ્ઞાનિક અભ્યાસ. મારા રિસર્ચનો હેતુ એ જ હતો કે આજની જે યુવાન પેઢીઓ છે એ સોશિયલ મીડિયાનો વધુ પડતો ઉપયોગ કરી રહી છે, તો શું એ તેમનો સોશિયલ મીડિયાનો વધુ પડતો ઉપયોગ એ એમના સ્ટડી ઉપર નેગેટિવ અસર કરે છે કે પછી આજના યુવાનો એવું માને છે કે સોશિયલ મીડિયા જ મીડિયા દ્વારા જ તેઓ સ્ટડી વધારે સારી રીતે કરી શકે છે. અને મારા રિસર્ચ માટે મેં ગૂગલ ફોર્મ બનાવ્યું હતું અને ઓનલાઈન થ્રુ જ મેં મારું રિસર્ચ કર્યું છે. અને મારું રિસર્ચ એ નડિયાદ શહેરની કોમર્સ, આર્ટ્સ અને સાયન્સના કોલેજના વિદ્યાર્થીઓને, અંડર ગ્રેજ્યુએટના જે સ્ટુડન્ટ છે એમનો મેં સમાવેશ કર્યો હતો. મારા આ રિસર્ચના માર્ગદર્શક સીબી પટેલ આર્ટ્સ કોલેજના સાયકોલોજી ડિપાર્ટમેન્ટના એચઓડી ડૉક્ટર પ્રકાશ સર વિછિયા અને ડૉક્ટર અર્પિતા મેમ હતા. મારા રિસર્ચનું એ પરિણામ આવ્યા છે કે જેમાં પંચ્યાસી પોઈન્ટ ત્રણ ટકા વિદ્યાર્થીઓ એવું માને છે કે સોશિયલ મીડિયા એ એમના અભ્યાસમાં ખૂબ જ ઉપયોગી છે અને તેમાંથી ત્રેસઠ પોઈન્ટ પાંચ ટકા વિદ્યાર્થીઓ એવું માને છે કે સોશિયલ મીડિયાની પણ એમના જીવનમાં કંઈક ને કંઈક નેગેટિવ અસરો છે. એટલે આજની જે ઝેનઝી અને યુવાન જનરેશન છે એ સોશિયલ મીડિયાની નેગેટિવ અસર જાણે છે, આમ છતાં પણ એ ટ્વેન્ટી ફોર અવર્સ એની એડિક્શનમાંથી છૂટી શકતા નથી અને એ વધુ પડતો સોશિયલ મીડિયાનો ઉપયોગ કરતા હોય છે. અને એમાંથી છોતેર પોઈન્ટ પાંચ ટકા વિદ્યાર્થીઓ એવું માને છે કે સોશિયલ મીડિયાની એમના સ્વાસ્થ્ય પર પણ વિપરીત અસર થાય છે. એઝ સ્ટુડન્ટ એમને ડિપ્રેશનની પણ ઇફેક્ટ સોશિયલ મીડિયા દ્વારા થઈ શકે છે, એમને ઊંઘવામાં કે એવી અનેક સ્વાસ્થ્ય ઉપર અસર થઈ શકે છે. મારા રિસર્ચમાં એક પ્રશ્ન એવો પણ હતો કે આજના જે યુવાન સ્ટુડન્ટ્સ છે એ લોકો સોશિયલ મીડિયાની કઈ વધારે એપનો ઉપયોગ કરે છે, તો મારા રિસર્ચ અનુસાર ઇન્સ્ટાગ્રામ એપનો એ લોકો સૌથી વધારે ઉપયોગ કરે છે. છાસઠ પોઈન્ટ વીસ ટકા જેવા સ્ટુડન્ટ્સ છે જે ઇન્સ્ટાગ્રામ એપ સૌથી વધારે જુએ છે અને એ લોકોને એમાં જ એ લોકો રીલ્સ જોવામાં એમનો સમય પસાર કરે છે, જે એમના સ્ટડીને નેગેટિવ ઇફેક્ટ પહોંચાડી શકે છે અને સોશિયલ મીડિયાથી એક વ્યક્તિ બીજી વ્યક્તિ સાથે પણ જોડાઈ શકે છે તેવું પણ એ લોકોનું માનવું છે. મારા રિસર્ચ એ પણ દર્શાવતું હતું કે શું સોશિયલ મીડિયા એ આધુનિક જીવનમાં એ ખૂબ જ મહત્ત્વનું છે, શું એના વગર આપણે ચાલી શકતું નથી? તો સ્ટુડન્ટ્સના મત અનુસાર અને મારા રિસર્ચ મુજબ એમાંથી પંચોતેર ટકા સ્ટુડન્ટ્સનું એવું માનવું છે કે આધુનિક સમયમાં પણ આપણે સોશિયલ મીડિયાના ઉપયોગ વગર સારી રીતે અભ્યાસ કરી શકીએ છીએ. આજના જે યુવાનો છે એ સોશિયલ મીડિયા ઉપર શા માટે વધુ એટ્રેક્ટિવ બની રહ્યા છે, શા માટે એમાં વધારે ઇન્ટરેસ્ટ દર્શાવી રહ્યા છે? તો મેં એક પ્રશ્ન એવો પણ પૂછ્યો હતો કે શું જે તમારું સોશિયલ મીડિયા છે એ આવક માટે ઉત્તમ તક છે આજના વિદ્યાર્થીઓ માટે? તો એમાં એક્યાસી પોઈન્ટ ચાર ટકા વિદ્યાર્થીઓ એવું માને છે કે સોશિયલ મીડિયા એ આજના જે યુવાનો છે એમના માટે આવકનું પણ એક ઉત્તમ એમાંથી આવકની પણ ઉત્તમ તક મળી રહી છે. અને મેં એક અભ્યાસ મારો એવો પણ હતો કે સોશિયલ મીડિયા એ બધી બધી અનેક પ્રવૃત્તિઓ કરે છે, એમાં અનેક એપ્સ છે, પણ એ તમારા અભ્યાસમાં કેટલી મદદરૂપ બને છે? તો એમાંથી પંચ્યાસી પોઈન્ટ એક ટકા એવા વિદ્યાર્થીઓ છે જે એવું માને છે કે સોશિયલ મીડિયા એ એમના અભ્યાસમાં ખૂબ જ મદદ કરે છે અને એમના અભ્યાસને સરળ બનાવે. અને હું પોતાની વાત કરું તો હું પણ એક કોલેજ સ્ટુડન્ટ છું અને હું પણ સોશિયલ મીડિયાનો ઉપયોગ સ્ટડીને રિલેટેડ કરતી હોઉં છું. અને આજના યુવાનોને કોલેજ સ્ટુડન્ટ્સના મટીરિયલ, નોટ્સ અને એવા રિલેટેડ પણ એ લોકો સોશિયલ મીડિયાનો વધુ ઉપયોગ કરતા હોય છે અને એ લોકો એ એના થ્રુ પણ સોશિયલ મીડિયા ઉપર કંઈક ને કંઈક રીતે ટાઈમ સ્પેન્ડ કરતા હોય છે. અને હું પણ એન્ટરટેન માટે પણ સોશિયલ મીડિયાનો ઉપયોગ કરું છું. દરેક વ્યક્તિઓ કોઈક ને કંઈક એન્ટરટેન માટે પણ સોશિયલ મીડિયા ઉપર એક્ટિવ રહેતા હોય છે. લાસ્ટમાં હું મારા રિસર્ચ થ્રુ હું કોલેજના જેટલા પણ સ્ટુડન્ટ્સ છે એમને એવો જ સંદેશ આપવા માંગીશ કે સોશિયલ મીડિયાના જેટલા બેનિફિટ્સ છે ને એટલા જ એની નેગેટિવ ઇફેક્ટ્સ પણ છે અને એની સૌથી વધારે નેગેટિવ ઇફેક્ટ્સ એ આપણા સ્ટડી ઉપર થાય છે. માટે જ્યાં સુધી આપણે કોલેજિયન સ્ટુડન્ટ્સ છે, આપણે યંગસ્ટર્સ છે, ત્યાં સુધી આપણું માઇન્ડ પણ સોશિયલ મીડિયા ઉપર વધુ ડાયવર્ટ થાય છે. માટે બને ત્યાં સુધી આપણે સોશિયલ મીડિયાથી દૂર રહીએ, કારણ કે સોશિયલ મીડિયા એ નેગેટિવ અસર દર્શાવતું એ ખરાબ દૂષણ છે, જેની આપણને એડિક્શન પણ લાગી શકે છે. માટે આપણે એનો ઓછામાં ઓછો ઉપયોગ કરીએ એવો મારો આ રિસર્ચ થ્રુ સંદેશો છે. Thank you.